આપના લીલા એક મિનિટ આપના પ્રતાપ બળની વાત રાણીવાસમાં જામ સતાએ કરી. રાણીવાસમાં એક રામબાઈ ઔદિચ્ય બ્રાહ્મણની બુઢી રહેતી હતી. તે રઘુનાથજીની સેવક થઈ હતી. તેના મનમાં શ્રી ગોપાલલાલજીના દર્શન કરવાની ઈચ્છા પ્રગટ થઈ કે મારા રઘુવીરના કુમાર પધાર્યા છે તો તેના દર્શન માટે અવશ્ય કરવા જોઈએ. રામબાઈ નામની બુઢી બ્રાહ્મણી શ્રી ગોપાલલાલજીના દર્શન કરવા માટે શ્રીજી જ્યાં ચોથી ભાટિયાણીના ધર્મશાળામાં બિરાજતા હતા ત્યાં આવી. શ્રીજીના દર્શન કરતાં તેનું મન રસાત્મિક ભાવવાળું થઈ ગયું. વૃદ્ધાવસ્થામાં તેને જોબનવંત જેવો મનોરથ થયો. શ્રીજીના ચરણ સ્પર્શ કરતાં તેની દેહદશા બદલાઈ ગઈ. તેને જોબનતા પ્રાપ્ત થઈ અને ઘણું પોતાના મનમાં હર્ષ પામી. શ્રીજી પાસેથી પ્રસાદી માલા બીડા લઈ રાજદ્વારમાં હરખાતી હરખાતી પહોંચી. રામબાઈનું સ્વરૂપ જોતા રાણીઓ વિસ્મિત થઈ ગયા. કોઈ એક જોબનવંત સ્વરૂપ જોઈ રહ્યા છે અને તેને આનંદમય જોઈને રાણીઓના મનમાં પૂછવાની આતુરતા થઈ અને રામબાઈને પૂછ્યું, આ દશા તારી કેમ થઈ? ત્યારે રામબાઈએ શ્રી ગોપાલલાલજીના કૃપાબળની અને પ્રતાપબળની વાત કહીને કહ્યું કે એ તો સાક્ષાત પુરુષોત્તમ છે. આ વાત સાંભળી રાણીઓના મનમાં શ્રી ગોપાલલાલજીના દર્શન કરવા માટે ઘણો વિરહ તાપ થયો. એક દિવસ રાત મહાકષ્ટમાં વિતાવી. ત્યારે સર્વો ઠકરાણીઓએ મનમાં વિચાર્યું અને રામબાઈને કહ્યું, અહો સખી, તું તો વડભાગી છો વડભાગી ઠરી છો. અને તેના ચરણમાં મસ્તક ઝુકાવીને કહ્યું કે કહો બેન, અમારું ભાગ્ય ક્યારે ખુલશે તે કહો. તેનો સરળ ઉપાય તું બતાવ. આ ઓઝલ પડદો છોડીને અમારાથી દર્શન કરવા ક્યાંથી આવી શકાય તે તું કહે. ત્યારે રામબાઈએ કહ્યું, તમારું રાજસીપણાનું અભિમાન છોડો તો દર્શન થાય. ત્યારે ઠકરાણીઓ બોલી, પણ રાજદ્વારમાંથી કેમ કરીને નીકળી શકાય? ત્યારે રામબાઈએ કહ્યું, જેમ ગોપીજનોએ પ્રભુને મળવા જતાં સર્વ મર્યાદાનું બંધન તોડી નાખ્યું હતું, તેમ તમો તમારું અભિમાન છોડી દાસીનો વેશ ધારણ કરીને નીકળો અને મારી સાથે ચાલો તો દર્શન થાય. રામબાઈની વાત પ્રમાણે પોતાની દાસીઓને સાથે લીધી અને ઠકરાણા રામબાઈની સાથે સાંજના સમયે સર્વો પૂંજા ભાટિયાની ધર્મશાળામાં આવ્યા. શ્રીજી પોતાની બેઠકમાં બિરાજી રહ્યા છે. કેસરી વાઘો પહેર્યો છે. મુખમાં પાનના બીડા આરોગી રહ્યા છે. ત્યાં આવીને શ્રીજીનું દર્શન કર્યું. ચરણમાં પડી દંડવત કીધું. તે દર્શન કરતાં સર્વનું મન શ્રીજીના સ્વરૂપમાં ચોરાઈ ગયું. તેને દેહદશાની શુદ્ધ ન રહી. શ્રીજી તો અંતર્જામી છે. તેની અવસ્થા જોઈને કહ્યું, ગોવર્ધન દેખે છે એમ કહ્યું. ત્યારે ગોવર્ધન ભટ્ટે તેને લઈને શ્રીજીના ચરણ પાસે બેસાડ્યા.
શ્રીજીએ તેનું ઘણું સમાધાન કર્યું અને તેને નામ નિવેદન આપી સ્વરૂપદાન આપ્યું. સ્વરૂપનિષ્ઠા ઠકરાણાઓને શ્રીજીના સ્વરૂપની થઈ. જેમ કૂપમાં પોતાનું પ્રતિબિંબ દેખાય તેમ શ્રીજીનું સ્વરૂપ તેના હૃદયકમલમાં જોવા લાગી. તેની લૌકિક દશા સર્વ ટળી ગઈ અને પોતા પોતાપણું ભૂલી રહ્યા. એવી રસરૂપ લીલાનું દર્શન ઠકરાણાને કરાવ્યું. તે શ્રીજી વિના બીજું ન જુએ કે ન જાણે એવા રસરંગમાં મસ્ત થઈ રહ્યા. એ લીલા મુખથી કહી શકાય તેવી નથી, કારણ કે પ્રભુજી તેના સ્નેહભાવને જોઈને પરવશ થઈ ગયા. તે પુષ્ટિ લીલા પ્રગટ કરી. ત્રિલોકને મોહ ઉપજાવનારા પોતાના ભક્ત સેવકના હરદાના વિશુદ્ધ ભાવને જોઈને વશ થઈ ગયા. ત્યાં શ્રીજીએ એક દિવસ ત્યાં શ્રીજી એક દિવસ બિરાજ્યા. ઠકરાણાઓને અઢળક ભેટ શ્રીજીને ધરીને ચરણમાં પડી વિનંતી કરી, રાજ, હવે અમારા ભાગ્ય ફરી ક્યારે ખુલશે તે કૃપા કરીને કહો. તેમ કહેતા ગદગદ કંઠ થઈ ગયો. શ્રીજીએ કહ્યું, અબ તો આવનો હોયગો. અહીં મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.